Jay shree Krishna મિત્રો. તો મિત્રો, આ ગીતા જયંતિ નિમિત્તે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે કે ભગવદ્ ગીતાથી મનુષ્યના જીવનની અંદર શું એવા બધા લાભ થાય છે, આપણા જીવનની અંદર શું એવી આ ભગવદ્ ગીતાની જે છે ભગવાન કૃષ્ણની જે ઉપદેશની બધી વાણી છે એ આપણા જીવનના મનુષ્યના જીવનની અંદર શું એવી ઉપયોગી થાય છે, તો તેના વિષય ઉપર જ તે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો સંપૂર્ણપણે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને હજી તમે ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે બેલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોની અપડેટ, મારા દરેક નવા વિડીયોની માહિતી એ તમારા સુધી પહોંચે. મિત્રો, ભગવદ્ ગીતા વિશે દરેકને ખ્યાલ હોય છે કે ભગવાન કૃષ્ણએ મહાભારતમાં અર્જુનને જે 18 ઉપદેશ આપ્યા હતા એ 18 ઉપદેશનું આખું એક આપણું પવિત્ર પુસ્તક, આપણું પવિત્ર એક ગ્રંથ એ આ ભગવદ્ ગીતા છે. તો મિત્રો, આ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર આપણને શું શીખવા મળે છે, મનુષ્યના જીવનની અંદર શું એવી બાબત છે? આપણને ખ્યાલ હોય છે કે ભગવદ્ ગીતા એ મહાભારતમાં યુગમાં એટલે કે જે છે એ દ્વાપર યુગમાં થઈ, એના પણ અત્યારે 5000 વર્ષ એ પૂરા થઈ ગયા છે. તો મિત્રો, આ કળિયુગની અંદર ભગવદ્ ગીતા શું કામ લાગે? ત્યારે તો ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો હતો અને અર્જુન પૂરતી તે સીમિત હતી. ઘણા લોકોનું એવું વિચારસરણી હોય છે કે અર્જુન પૂરતી તે ભગવદ્ ગીતા એ સીમિત હતી અને અર્જુનને તે ભગવાન કૃષ્ણએ કહેલી બાબત છે. પરંતુ મિત્રો, આ ભગવદ્ ગીતા એ યુગ યુગથી આવે છે. પહેલા કળિયુગમાં પણ ભગવદ્ ગીતાનું એટલું જ મહત્વ છે જેટલું ભગવાન કૃષ્ણએ દ્વાપર યુગમાં અર્જુનને કહેલું હતું. તો મિત્રો, આ ભગવદ્ ગીતાની અંદર મનુષ્યના જીવનમાં ઘણી બધી એવી ઉપયોગી છે એ બાબત આપણને જોવા મળતી હોય છે. જે લોકો આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છે, જે લોકો ભગવદ્ ગીતાનો અભ્યાસ કર્યો છે અને વાંચે છે, તે લોકોને ખ્યાલ હશે કે ભગવદ્ ગીતાની મહત્વતા શું છે. ઘણા તો મિત્રો, હવે આપણે આપણા ટોપિક ઉપર ચર્ચા કરીએ. તો મિત્રો, ભગવદ્ ગીતાની અંદર મનુષ્યના જીવનની અંદર પહેલા તો આપણે સ્વાસ્થ્ય જે છે એ મનુષ્યનો સ્વાસ્થ્ય એટલે કે મનુષ્યની હેલ્થ બાબતે આપણે પહેલા જોઈએ કે મનુષ્યના સ્વાસ્થ્ય અંગે અને મનુષ્યના હેલ્થ અંગે, મનુષ્યના શરીર અંગે એ ભગવદ્ ગીતાની અંદર શું મંતવ્ય છે, શું કહેવામાં આવેલું છે. તો મિત્રો, મનુષ્યના સ્વાસ્થ્યની બાબત આપણે જોઈએ તો અત્યારના ટાઈમની અંદર આપણે જોઈએ છીએ કે મેડિકલો દ્વારા અથવા તો ડૉક્ટરો દ્વારા આપણને કહેવામાં આવતું હોય છે કે આપણે આ ખોરાક લેવો જોઈએ, આપણી સારી એવી તંદુરસ્તી માટે ચાલવું જોઈએ. પછી આપણા ખોરાક જેવી રીતનું લે છે એવી રીતની આપણી ડાયજેશન શક્તિ ઉપર પણ ઘણો એવો બધો ચેન્જીસ જોવા મળતો હોય છે, આપણી વિચારસરણી ઉપર ચેન્જીસ જોવા મળતો હોય છે. આપણે કોઈ પણ સ્ટ્રેસમાં હોય છે તો એ પ્રમાણેનો જે સાયકોલોજીસ્ટ પાસે જતા હોય છે તો એ પ્રમાણની આપણે ગતિવિધિ કરવાનું કહેતા હોય છે કે જે લોકો માનસિક તણાવ હોય છે, જે લોકોને ડિપ્રેશનમાં હોય છે અથવા તો માનસિક કોઈ પણ બીમારી અથવા તો સમસ્યા હોય છે તે સાયકોલોજીસ્ટ પાસે જતા હોય છે તો એમને કંઈક બીજો નિવારણો કહેતા હોય છે. તો મેં ભગવદ્ ગીતાની અંદર કહેવામાં આવેલું છે કે આપણે ખોરાક આપણી તંદુરસ્તી માટે એ સાત્વિક લેવો જોઈએ. સાત્વિક એટલે કે મિત્રો જેમાં મસાલાનું પ્રમાણ વધારે ન હોય, ખટાશનું પ્રમાણ વધારે ન હોય, તીખાશનું પ્રમાણ વધારે ન હોય અને સાવ સાત્વિક, સાવ મીડિયમ બધા વર્ગમાં આપણે જોઈએ મીડિયમ રેન્જમાં એ ખોરાક આવતો હોય તે આપણો સાત્વિક ખોરાક છે. પછી જોઈએ મિત્રો રાજસિક ખોરાક. રાજસિક ખોરાકની અંદર આવે છે આપણે બહારનો જે બધું જંક ફૂડ ખાઈએ છીએ એ બધું આપણું રાજસિક ખોરાકની અંદર આવી જતું હોય છે. એમાં અલગ અલગ જાતના મસાલાનું પ્રમાણ વધારે હોય છે, તો એ આપણે ડાયરેક્ટ આપણા શરીરને તો અસર કરે જ છે અને સાથે સાથે આપણા મનને પણ અસર કરતું જોવા મળે છે. પછી જોઈએ મિત્રો તામસિક ખોરાક. તામસિક ખોરાકની અંદર જે છે એ આપણે બહારનું નોનવેજનું ખાતા હોય છે, વાસી ખોરાક ખાતા હોય છે, એ આપણું તામસિક ખોરાક છે. તામસિક ખોરાક ખાવાથી પણ આપણી એક તો શરીરને પણ નુકસાન પહોંચાડે છે, સાથે સાથે આપણી વિચારસરણી અને આપણા માઇન્ડને પણ નુકસાન પહોંચાડતું હોય છે. આપણે ખ્યાલ છે કે મિત્રો આપણે ખાઈએ છીએ તો આખા બોડીમાં છે એ લોહી જતું હોય છે પાચન થયા બાદ, તો એવી રીતે આપણા મગજની અંદર પણ જતું હોય છે. તો આપણે જે ખોરાક ખાતા હોય છે એ આપણા મગજને પણ અસર પહોંચાડે છે. તો મિત્રો ખોરાક ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધેલું છે કે આપણે ખોરાક એ સાત્વિક બની શકે તો સાત્વિક લેવો જોઈએ અને તામસિકનો તો સાવ ત્યાગ જ કરી દેવો જોઈએ. અને રાજસિક એ જે લોકો અત્યારે આપણે ખાતા હોઈએ છીએ, જે સાત્વિક ખોરાક તો મિત્રો અત્યારે જે બધા સાધુ સંતો છે, બધા એવા સિદ્ધ પુરુષો છે તેના અંદર જ જોવા મળે છે. બાકી જે રેગ્યુલર મનુષ્ય છે, આપણે મનુષ્ય તરીકે રાજસિક ખોરાકનો જ તે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. અને તામસિક ખોરાક તો આપણે સાવ ત્યાગ જ કરી દેવો જોઈએ, કારણ કે તામસિક ખોરાકની અંદર જે છે એ આપણે શાસ્ત્રના વિરુદ્ધ બધો જે છે એ ખોરાક ગણવામાં આવતો હોય છે તામસિક ખોરાકની અંદર. બીજું હવે આપણે જોઈએ કે આપણે સંસારિક જીવનની અંદર જોઈએ કે સંસારિક જીવનની અંદર આવતી બધી સમસ્યાઓ, આપણી બધી મુશ્કેલીની અંદર ભગવદ્ ગીતા ભગવાન કૃષ્ણ એ શું કહેવા માંગે છે. તો સમસ્યા એ દરેકના જીવનમાં આવે છે, ભલે એ અમીર હોય છે, ગરીબ હોય છે, મધ્યમ વર્ગનો હોય છે, દરેકના જીવનની અંદર સમસ્યાઓ આવતી હોય છે. અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. સમસ્યા સંસારના નિયમ અનુસાર, પરિવર્તનના નિયમ અનુસાર એ સમસ્યાનું ચકેડું એ ફૈરા કરે છે, સુખ દુઃખનું ચકેડું એ ફૈરા કરે છે. જો મિત્રો આપણે એટલું સુખ જ માણીએ તો આપણને દુઃખનો અહેસાસ ન થાય. ક્યારેક એવડું મોટું દુઃખ આવીને ઊભું રહ્યું તો આપણે કંઈક ન કરવાના પગલાં પણ ભરી દેતા હોઈએ છીએ અથવા તો કોઈ પણ આપણે એનો સામનો કરી શકતા નથી. પરંતુ પછી જોઈએ મિત્રો આપણે દુઃખ એટલું આપણા જીવનની અંદર દુઃખ જ આવતું હોય તો આપણે સુખનો પણ અહેસાસ થતો નથી અને સુખ આવે તો પણ આપણે છકી જઈએ છીએ. તો એવી જ રીતે મિત્રો સુખ દુઃખમાં એ સમાન રહેવાનું એ ભગવાને કીધું છે. સંસારનો નિયમ છે પરિવર્તનતાનો, કે પરિવર્તન એ દરેક વ્યક્તિમાં આવે છે અને સંસારની અંદર પણ પરિવર્તન એ આવવું એ ખૂબ જરૂરી છે. કોઈ પણ વ્યક્તિને એટલું દુઃખ પણ આવતું નથી, કોઈ પણ વ્યક્તિને એટલું બધું એક કારે સુખ પણ આવતું નથી, સમાનપણે બધું આવતું હોય છે આપણા સંસારિક જીવનની અંદર. તો આ સંસારિક જીવનની અંદર આવતા બધા દુઃખ સુખ બધી સમસ્યાઓની અંદર ભગવાને શાંત, ધૈર્ય અને સમ રહેવાનું શીખવ્યું છે કે દરેક વ્યક્તિ, જો વ્યક્તિ શાંત સંયમ રાખશે તો એને દુઃખ સુખ આવશે એમાં કોઈ પણ અસર થશે નહીં. જો સુખ આવશે તો પણ એ સમાન રહેશે અને દુઃખ આવશે તો પણ એ તે જ સ્થિતિમાં રહેશે, તો એને કોઈ પણ એ બાબત તેને સમસ્યા એ નડશે નહીં. તો એ મિત્રો કે સંસારિક જીવનમાં આપણે જોઈએ છીએ કે આપણે હાલના ટાઈમની અંદર ડિપ્રેશનનો માહોલ છે, ડિપ્રેશન વધી જાય છે, માનસિક બીમારીઓ હોય છે, સાયકોલોજીસ્ટ પાસે જતા હોય છે. ઘણા બધા એવા વ્યક્તિઓ છે મિત્રો કે હાલની અંદર કે સાયકોલોજીસ્ટ પાસે પણ જવું પડતું હોય છે, નીંદર આવતી નથી, નીંદરની દવા ઘણા લોકો ખાય છે, એટલો બધો માનસિક તણાવ વધી ગયો છે. કારણ કે મિત્રો હાલની અંદર જોઈએ છીએ કે કારણ વગરનું ટેન્શન લેતા હોય છે. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે ભૂતકાળનું બધું અતીત છે, તમારું જે બધું ભૂતકાળનું એ બધું ભૂલી જવાનું. કારણ કે મિત્રો આપણે ભૂતકાળમાં જવાના નથી અને ભૂતકાળની અંદર કોઈ પણ આપણે ફેરફાર કરી શકવાના નથી. જે થઈ ગયું છે એ થઈ ગયું છે. સાથે આપણે ભવિષ્યમાં જોઈએ તો ભવિષ્યમાં શું થવાનું છે એ આપણને ખબર નથી. આપણે મિત્રો આજે જીવતા હોઈએ છીએ અને કાલે એ આપણું કાંઈ ખબર નથી કે આપણું મિત્રો કાંઈ નક્કી હોતું નથી. તો આપણે ખ્યાલ નથી બરોબર કે આપણે કોઈ પણ સમસ્યા લઈને બેઠા હોય છે કે આનું આપણે ભવિષ્યમાં શું થશે, આપણે આગળ જતાં શું આપણું કેરિયર હશે, આપણું શું હશે. મિત્રો આપણે વર્તમાનને સુધારવાનું છે. જો આપણે વર્તમાન સારું આપણું રાખશું, વર્તમાનમાં આપણે થોડીક મહેનત કરશું અને સારું આપણું વર્તમાન થશે તો આપણા ભવિષ્યની અંદર એ આપણું ઉજળું એ ભવિષ્ય આપણે બનાવી શકશું. આપણા વર્તમાનને લઈને જ તે આપણે આગળ વધવાનું છે. આપણા વર્તમાનમાં જ તે આપણે સારી રીતે આગળ વધીએ તો આપણું ભવિષ્ય ઓટોમેટિક બદલાઈ જતું હોય છે, ભવિષ્ય ઓટોમેટિક સુધરી જતું હોય છે. આપણા વર્તમાન ઉપર મિત્રો ડિપેન્ડ કરે છે. વર્તમાનમાં આપણે કેવી રીતે રહીએ છીએ, વર્તમાનમાં આપણે કેવી રીતે આપણે લોકો પ્રત્યેનો વ્યવહાર છે, આપણી મહેનત શું છે, આપણું ધૈર્ય શું છે, આપણી સંયમતા, દરેક બાબત છે એ આપણા ભવિષ્યને નિર્ધારિત છે, એ આપણને જોવા મળતી હોય છે. થાય તો મિત્રો અમુક વસ્તુ આપણી મહેનત સાથે સાથે આપણું ભાગ્ય પણ નક્કી કરતું હોય છે, આપણા કર્મ પણ નક્કી કરતા હોય છે. બીજું એ મિત્રો જોઈએ તો કર્મને ફળના ત્યાગ વગર કરવામાં આવે કે ફળની આશા વગર કરવામાં આવે તો મિત્રો એ કર્મ એ આપણું છે એ ભક્તિ બની જતી હોય છે. આપણું જે છે એ આખું એક ધન કહેવાય કે આપણું જે મૂડી, આપણી બચત મૂડી થઈ જતી હોય છે કે આપણે ભવિષ્યની અંદર ક્યાંક ને ક્યાંક આપણે એ આપણા કર્મ એ આડા આવતા હોય છે. આપણે કહેતા હોય છે કે કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું ને એ વ્યક્તિ બચી જતો હોય છે, ગાડી સાવ ભૂકો બોલી જતી હોય છે અને વ્યક્તિ બચી જતું હોય છે, તો એના પાછળના જન્મ અથવા તો કોઈ પણ એના ઘરના સભ્યના કર્મ પણ આડા આવતા હોય છે. આપણા ઘરનાના કર્મ જે હોય રીતે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે રહીએ છીએ તો એના કર્મ એ આપણા કર્મ સાથે ક્યાંક ને ક્યાંક એ સંગત થતા હોય છે, કનેક્ટિંગ થતા હોય છે. તો એવી રીતે મિત્રો આપણે વ્યક્તિ પણ એવી રીતના નિર્ધારિત કરવા જોઈએ કે આપણે કેવા વ્યક્તિ સાથે રહેવું જોઈએ. જે મિત્રો સારા કર્મ કરે છે, આધ્યાત્મિક છે, તો તેવા વ્યક્તિ સાથે આપણે રહીએ તો મિત્રો આપણામાં સારા એવા ગુણો પણ વિકસિત થાય છે અને સાથે સાથે આપણા કર્મ એ આપણા મજબૂત થાય છે, આપણા સારા કર્મ એ સ્ટ્રોંગ થાય છે.
અને આપણે ખરાબ વ્યક્તિ સાથે રહીએ તો એના ખરાબ કર્મ એ આપણામાં ઘણા બધા એવા નુકસાન આપણને પહોંચાડે છે. તો મિત્રો આવી રીતે તે ગીતાની અંદર દરેક વસ્તુની માહિતી આપેલી છે. જે મિત્રો મેં તમને કીધી કે આપણી સ્વાસ્થ્યને લઈને, આપણા માનસિક તણાવને લઈને, આપણા ડિપ્રેશનને લઈને, આપણા સાંસારિક જીવનને અંદર લઈને, આપણા જે છે એ આપણા ગ્રહસ્થ જીવનને લઈને દરેક મિત્રો બાબત છે ગીતાની અંદર આપણે સારાંશની અંદર ટૂંકમાં સમજવામાં ભગવદ્ ગીતાની અંદર આપણે જે છે એ જાણવા આપણે મળતી હોય છે. જે લોકો મિત્રો ભગવદ્ ગીતા નથી વાંચતા અથવા તો જે લોકો વાંચે છે એના માટે તો બેસ્ટ છે, અને ઘણું બધું એ નવું નવું જાણવા એ મળ્યું જ હશે. અને સાથે જે લોકો નથી વાંચતા, જેની પાસે ટાઈમ નથી, તો મિત્રો જેની પાસે ટાઈમ નથી તે પોતાનો ટાઈમ કાઢીને પણ ભગવદ્ ગીતા વાંચે એવી મારી અપીલ છે. કારણ કે મિત્રો જો ભગવદ્ ગીતા આપણે વાંચશું તો આપણે આપણી આગળની પેઢીને સારું એવું શીખવી શકશું અને આગળની પેઢી પણ સારી એવી આપણી થશે. તો મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ અને વિરામ લેતા એટલી જ બાબત કે આપણે જે આપણા જન્મ મૃત્યુનું ચક્કર છે, જન્મ મૃત્યુનું ચક્કરમાંથી છૂટવા આપણે ભગવદ્ ગીતા એકવાર વાંચવી જોઈએ. જે લોકો મિત્રો આપણે મૃત્યુ પામી છીએ તો આપણો અંત એમ આવતો નથી, આપણે ડાયરેક્ટ એ ભગવાન પાસે વયા નથી જતા. આપણા કર્મ ભગવાન ચેક કરે છે, આપણી આધ્યાત્મિકતા શું છે, આપણી ભક્તિભાવ શું હતો, આપણે આખું જીવન વ્યતીત કર્યું, આપણે જીવનમાં કેવા એવા કર્મ કર્યા છે, દરેક વ્યક્તિનો હિસાબ એ ભગવાન રાખતા હોય છે, કર્મનો હિસાબ. તો એવી રીતે મિત્રો આપણે જો આપણે છૂટવું હોય છે આ જન્મચક્કરના મૃત્યુમાંથી તો આપણે સારા એવા કર્મ અને ફળનો ત્યાગ કરીને આપણે કર્મ કરવાના હોય છે. અને કર્મ સાથે સાથે આપણે કોઈનું સારું એવું વિચારીએ, સારું એવી આપણી આધ્યાત્મિકતા હોય, આપણો ભક્તિભાવ હોય છે, દરેક દરેક પ્રત્યે વિનમ્ર વાણી હોય છે આપણી, તો દરેક વસ્તુ એ આપણે મોક્ષ તરફ એ લઈ જતી હોય છે. અને ભગવદ્ ગીતા જે વ્યક્તિ વાંચે છે અથવા તો જે વ્યક્તિ અધ્યયન કરે છે, જે લોકો મિત્રો ભગવદ્ ગીતાનો અભ્યાસ કરતા હોય છે તે લોકોને ખ્યાલ હોય છે કે મોક્ષની ચાવી એ ભગવદ્ ગીતામાં મળે છે. અને ભગવાને મોક્ષ બાબતે પણ ઘણું બધું એવા જે મંતવ્ય છે એ ભગવદ્ ગીતાની અંદર આપ્યા છે કે આપણે મનુષ્ય જીવન જે 84 લાખ યોનિમાંથી મળે છે આપણને, તો એ મનુષ્ય અવતાર આપણો છેલ્લો અવતાર છે અને તેની અંદર આપણને ભગવાન એ મોકો દેશે કે તમે મોક્ષ સુધી પહોંચી જાઓ. પરંતુ મિત્રો આપણે આખું મનુષ્ય જીવન એ આપણા મોજ શોખ, આપણા તે ભોગ વિલાસમાં આપણે વ્યતીત કરી નાખતા હોય છે, એટલે કે આપણે વેડફી નાખતા હોઈએ છીએ. તો મિત્રો આપણે મોક્ષ તરફ પરાયણ કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ આધ્યાત્મિકતા સાથે જોડાવવું જોઈએ. હવે મિત્રો આપણે વિડીયોનો વિરામ લઈએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દો અને સાથે બેલ શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Jay shree Krishna, Radhe radhe.